Kheda જિલ્લાના nadiadમાં આવેલા પ્રખ્યાત santram મંદિરે હજારો ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું છે. પોષી પૂનમ નિમિત્તે મંદિરે બોર ઉછાળવાની 194 વર્ષ જૂની પરંપરા ચાલે છે. માન્યતા છે કે જેના બાળકો બોલતા ન હોય તેમને બોલતા કરવા માટે માતા પિતા બોર ઉછાળવાની માનતા રાખે છે. બાળક બોલતું થાય એટલે શ્રી જય મહારાજના જયઘોષ સાથે માતા પિતા યથાશક્તિ બોર ઉછાળે છે. સામાન્ય માણસથી લઈને હાઈલી એજ્યુકેટેડ પરિવારો દેશના ખૂણે ખૂણેથી santram મંદિરમાં આવે છે અને દર્શન કરીને ધન્યતા મેળવે છે.
યોગીરાજ શ્રી સંતરામ મહારાજ અહીંયા જ્યોત સ્વરૂપે બિરાજે છે. ભગવાન દત્તાત્રેયનો અવતાર છે અને એમના જમાનાથી, એટલે લગભગ 194 વર્ષથી પોષ મહિનાની પૂનમે બોર ઉછાળવાની પ્રણાલી ચાલે છે. જે બાળકો બોલતા ના હોય, જન્મથી 2-3 વર્ષ થાય અને બાળક બોલતું ન થાય એટલે માતા પિતાને ચિંતા થતી હોય છે. અને જે માતા પિતા અહીંયા આ દિવસે અને અગિયારસ, પોષ સુદ અગિયારસથી પોષ વદ પાંચમ સુધી બોર ઉછાળવાની માન્યતા રાખે છે, એમના બાળકો બોલતા થઈ જાય છે.
અહીંયા છેલ્લા 194 વર્ષથી જે પરંપરા છે કે જે બાળકો બોલતા નથી હોતા કે બોલતા હોય એના માટે બાધા રાખતા હોય છે અહીંયા, અને વિશેષ બોર ઉછાળવાની બાધા રાખતા લોકો અહીંયા જે બોર ઉછાળે છે અને ત્યાર પછી બાળકો બોલતા થઈ જતા હોય છે. તો આપ જોઈ શકો છો કે અહીંયા ઘણા બધા શ્રદ્ધાળુઓ છેલ્લા ઘણા વર્ષોથી આવે છે અને દર પૂનમે આવે છે અને વિશેષ આ બાધાના માટે આવે છે, બાધા માટે, અને ત્યાર પછી છોકરાઓ બોલતા થઈ જતા હોય છે.
બાળક તોતરું બોલતું હોય તો બોલ લૂંટાવાથી કે સારું બોલે, એટલા માટે અમે અહીં બોલ લૂંટાવા માટે આવ્યા છે.
તમને ક્યાંથી ખબર છે કે આ અહીંયા આવી માનતા લોકો માને?
અમે આવું ટીવી ના માધ્યમથી કે યુટ્યુબ પરથી જોયેલું હતું કે અહીં ગાડી ખરેખર ખૂબ પરંપરા છે, માટે અમે અહીં ગાડી બોલ લૂંટાવા માટે આવ્યા છે.